Hallelujah. Good evening. Praise the Lord. ફરીવાર ઈશ્વરની પવિત્ર હાજરીમાં નમવાને માટે આ સુંદર સમય તમને અને મને મળ્યો છે. હાલેલુયા. ખરેખર આજની સાંજ એ સાબિતી છે કે આપણા પ્રભુએ દિવસ દરમિયાન તમારી અને મારી સંભાળ લીધી છે, કાળજી લીધી છે, આપણા પર નરી દયા રાખી છે, કૃપા કરી છે, કરુણા કરી છે. હા, ખરેખર વાલા મિત્રો, પ્રભુ આપણી સાથે રહ્યા છે, આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે. સૌથી અગત્યની બાબત કે તેમણે આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપ્યા છે. હા, ઈશ્વર આપણા પ્રભુ, આપણા પરમેશ્વર પ્રાર્થનાઓના જવાબ આપે છે. Hallelujah, praise the Lord. અને તેમણે દિવસ દરમિયાન આપણા પગને મજબૂત રીતે ટકાવી રાખ્યા છે, આપણને પડવા દીધા નથી.
સમય સમય પર, બલકે દરેક સમયે, દરેક પળે, દરેક મિનિટે તેઓ હાજરા હજુર મદદરૂપ બન્યા છે, મદદગાર બન્યા છે. Hallelujah, praise the Lord. એક વખત કહ્યું હતું મને મેં કે સૌથી મોટું જમણ કયું? સૌથી મોટું જમણ. અને એ જમણનો જે કંઈ પ્રસંગ હોય કે જે બાબત હોય કે જેના લીધે એ જમણ થયું હોય, જે બાબત કારણભૂત છે, જેમ લખવામાં આવ્યું છે કે એક પાપી પસ્તાવો કરે, પ્રભુને જીવન સોંપે, પાછો ફરે, ત્યારે કે આકાશના દૂતો આનંદ કરે છે. એક અંગ્રેજી ભાષણ દરમિયાન એક પ્રભુના સેવકે કહ્યું હતું, "In the heaven, angels having a dance party." સ્વર્ગના દૂતો ત્યાં આનંદ કરે છે. અને તો ઉડાવ દીકરો પાછો ફરે છે, પોતાના પિતાની પાસે આવે છે, પોતાના પાપોની કબૂલાત કરે છે. આજના જગતમાં કોઈ પિતા આ પ્રમાણે કરશે, કરે, ના કરે, એની બાબતો આપણે જાણતા નથી. પણ એક પિતા આપણા જે આકાશમાંના બાપ અને આપણા ઉદ્ધારક તારનાર એ આપણે માટે કરી શકે છે, એ 100% છે. જે પ્રમાણે કહ્યું એમ એ જ પ્રમાણે જે પ્રમાણે પ્રભુ ક્ષમાશીલ હૃદય, દયા, પ્રેમ, માફી આપે છે, આપણા પાપોને ભૂસી નાખે છે. જૂના કરારમાં જોઈએ તો યશાયા 1:18માં કહે છે કે તમારા રાતા લોહી જેવા કિરમજી રંગના પાપો હું શ્વેત કરીશ, ઉજળા ઊન જેવા કરીશ, માફ કરી દઈશ. એક જગ્યા પર કહે છે કે હું મેઘની પેટે તમારા પાપ ખસેડી નાખીશ. ઘણીવાર આપણે એવા ડિપ્રેશનમાં હોય છે ને, એવી કોઈક બાબત બની ગઈ હોય, એવી ભૂલ થઈ ગઈ હોય, પાપ થઈ ગયું હોય, તો માણસો સામે ના જોશો, ઈશ્વર તરફ જોજો. કેમ કે જેટલા સ્ત્રી પેઠે જન્મ્યા છે, જેટલા સ્ત્રી પેઠે જન્મ્યા છે, એ બધા જ પાપી છે. ઈશ્વરના મહિમા વિશે કહે છે બધા અધૂરા છે. માણસો માફ કરે કે ન કરે, પણ પ્રભુ ઇમિડિયેટ, તત્કાળ ક્ષમા કરી દે છે, ઇમિડિયેટ. અને માટે વાલા મિત્રો, ડિપ્રેશનમાં એ બહુ સ્થળે, પાપના બહુ સ્થળે રહી અને રોજ રડ્યા કરવા કરતા પ્રભુની પાસે જઈને કબૂલાત કરવી એ વધારે સારું છે. એમાં મનની શાંતિ મળશે.
અને પ્રભુ બધું બદલી નાખશે. પ્રભુ બધું બદલી નાખશે. હાલેલુયા. એ ઉચ્ચ સ્થાન પર પાછા યોગ્ય સમયે લઈ જશે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના વખતમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ફરી એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે, તમે અમને આ સુંદર તક આપી, સાંજ આપી, દિવસની સંભાળ પ્રભુ તમે મારે લીધી, રાત્રિમાં પણ તમે દોરી જનાર છો. પ્રભુ, અમારી સાથે રહેજો, દરેકના વિશ્વાસને મજબૂત કરજો, દરેકના વિશ્વાસને તમે મજબૂત કરજો. દરેક એવી બાબતો પ્રભુ જે તમારા ધોરણની નથી, એને અમારાથી દૂર કરજો. પ્રભુજી, બધી બાબતો, પાપો, ભૂલો જાણી જોઈને કરી છે પ્રભુ, તમને ખીન ચડે એવા કામો કર્યા છે, અમને ક્ષમા કરો. અમારા વિચાર, વાણી, વર્તન દ્વારા જાણે અજાણે પ્રભુ કોઈને દુઃખ પહોંચ્યું છે, કોઈનું હૃદય અમારે તે રડી રહ્યું છે પ્રભુ, તો તમે અમને માફ કરજો પ્રભુ, ક્ષમા કરજો પ્રભુ. અને પ્રભુ, અમારી ભૂલોને તમે સુધારવામાં અમને મદદ કરજો.
પ્રભુ, તમારું રાજ્ય વહેલું આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છાઓ પૂરી થાઓ પ્રભુ. ગેરમાર્ગે દોરાયેલા, વ્યભિચારમાં, વ્યસનોમાં, ખરાબ આદતોમાં, કુટેવોમાં પ્રભુ, તમે તેમને પસ્તાવિક હૃદય આપજો, પાછા ફરે. અને જે એવા કામો પ્રભુ, જે તમારી દ્રષ્ટિમાં અમંગળ છે, અયોગ્ય છે, એ બધું એમનામાંથી દૂર થાય, તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા પ્રભુ, મિલકતના પ્રભુ પિતા લડાઈ ઝઘડા, કુટુંબના, ભાઈઓના, બાળકોના, પતિ પત્નીના પ્રભુ પિતા, જોબના, સામાજિક લડાઈ ઝઘડા પ્રભુ, આત્મિક લડાઈ ઝઘડા પ્રભુ, સેવાની અંદર ઉઠતી નાની મોટી તકલીફોના લીધે થતા નાના મોટા લડાઈ ઝઘડાઓ પ્રભુ, તમે દૂર કરો. અને પ્રભુ, ફેમિલી કોર્ટ ને કોર્ટ કેસ ને એફઆઈઆર, ખોટા તુમતો, ખોટા આરોપો, તમે એને ખાલી જ કરજો, દૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકના જોબને, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, આવકના રસ્તાને આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ તમે પૂરો પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે જેમને વિદેશ જવું છે, તમે એમને વિદેશ દોરી જાઓ. ત્યાંના રસ્તાઓને પ્રભુ તમે ખુલ્લા કરો, કોર્ટ કે જે તેના રસ્તાઓને તમે ખુલ્લા કરો, વિઝા, ઇન્ટરવ્યૂ અને પ્રભુ જે કંઈ કોર્ટ કેસ તેમના પર હોય, એના લીધે જે કંઈ તેમાં રૂકાવટો હોય, એ પણ પ્રભુ તમે ધ્યાનમાં લેજો, યોગ્ય ન્યાય અપાવજો, નિર્દોષ થાય પ્રભુ. અને વિદેશ જવાના માટેના જે કંઈ પ્રભુ એમના રસ્તા રૂકાવટરૂપ છે, દૂર થાય એવું થવા દેજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, ભણવા માટે અથવા નોકરીના પ્રમોશન માટે પ્રભુ જે કંઈ પરીક્ષાઓ તેઓ આપતા હોય તેમાં તેમને સફળતા આપજો પ્રભુ. એ બે એવા વડીલો છે જેમનો પ્લોટ, મકાન, ઘર વેચવાનું છે પ્રભુ, મદદ કરજો પ્રભુ તેમની. તમારી એક સેવિકા છે પ્રભુ, જેમનું ખેતરમાં પ્રભુ અન્યાયથી પ્રભુ ખોટા નામો ચડાવવામાં આવે છે પ્રભુ. હા, ભપકાદાર જીવન જીવનારા પ્રભુ અમીર લોકોએ પ્રભુ પોતાના નામો અંદર ઉમેર્યા છે. અમે પ્રાર્થના કરીએ છીએ કે તેમનો આ ખેતરમાંથી એ નામો નીકળી જાય અને તેમનો કબજો તેમને મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, દરેકના વિશ્વાસીઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. પ્રભુ, અમારી સેવા માટે પણ અમે વિનંતી કરીએ છીએ, સંભાળજો, બચાવજો. સર્વ જાતની મુશ્કેલીઓ, તકલીફો તમે દૂર કરજો. હાન્નાની જેમ પ્રભુ, નહેમિયાની જેમ, યોબેશની જેમ, હિઝકિયા રાજાની જેમ પ્રભુ, અમારી બંને જરૂરિયાતો માટેની પણ પ્રાર્થના તમે સાંભળજો. પ્રભુ, તમે જેમ સારાને કહ્યું કે શું યહોવાને કંઈ અશક્ય છે? બસ એ જ બાબત પર બંને બાબતોને અમે તમારા ચરણોમાં મૂકી છે. અમારી શક્તિથી બધું જ અશક્ય છે, પણ અમે રોજ તમને વિનંતી કરીએ છીએ. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો, પાપોને ક્ષમા કરો, રાત્રે મીઠી નિંદ્રા આપો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો અને સવારમાં તમારું ભજન કરીને તેડી લાવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરો. આમીન, આમીન, આમીન.